નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. ભાવનગરથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ભાવનગરમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. ભાવનગરના ગઢથી વડલા પાસે કુંભારવાડાના વિસ્તારમાં એક સફેદ રંગની ચોક્કસ નંબરની કારમાં છ જેટલી વ્યક્તિ સવાર થઈને આવે છે અને અલગ અલગ સ્થળે જઈને ચૂંટણી અંગેના ડેટા ભેગા કરે છે. આ વિસ્તારમાંથી ફરિયાદ આવી છે કે અજાણી વ્યક્તિ ઘરે આવી તમે કોને વોટ દીધો છે તે કહો તેવી પૂછપરછ કરી રહ્યા છે. ત્યારે આઝાદ મીડિયા લાઈવના રિપોર્ટર તરીકે તેને ઊભા રાખીને અને પૂછપરછ કરતા તે લોકોના કહેવા મુજબ તે આજ તક ન્યૂઝ અને ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ માટે ઇલેક્શનના ડેટા લેવા માટે આવ્યા છે અને આ લોકો સર્વેના નામ પર તમે કોને વોટ દીધો છે તેવું પૂછતા હતા. જ્યારે આઝાદ મીડિયાના રિપોર્ટર તરીકે તેને કડક ભાષામાં પૂછતા કે આ અધિકાર તમને કોને આપ્યો, ત્યારે તે લોકોએ કોઈ સંતોષકારક જવાબ આપી શક્યા નહીં અને કારમાં આવેલી વ્યક્તિ તેની અમદાવાદ ઓફિસે અમારી જોડે ટેલિફોનિક વાત કરાવી, પરંતુ તેનો પણ કોઈ સંતોષકારક જવાબ ન મળતા અમે તે લોકો ઉપર લીગલી ફરિયાદ કરવાનું કહેતા જ તે લોકો ત્યાંથી ફરાર થઈ ગયા હતા.
હમણાં એક પ્રાઇવેટ કંપનીવાળા તમને મતદાન વિશે કંઈક પૂછવા આવ્યા હતા. શું પૂછતા હતા એ તમને?
પૂછતા હતા કે તમે કોને મત આપ્યો, પણ અમે એમ કે તમારે એવું પૂછવાનો અધિકાર જ નથી, અમે હું લાવ નામ દઈ. પછી ઉંમર પૂછવા માંડ્યા.
બરોબર છે. હમ હમ.
પછી જાત પૂછી અમે, પણ અમે કીધું જ નહીં કાંઈ.
એટલે તમે કોને મત આપ્યો એવું પૂછતા હતા એમ?
કોને પ્રધાનમંત્રી જોવા માંગો છો?
તમે કોને પ્રધાનમંત્રી પસંદ કરો છો?
કોંગ્રેસ કે
મેં અમને એ કઈ ખબર ન પડે, જાવ
રાજીવ ગાંધી એમ.
હમ હમ.
અજાણ્યા ભારી એટલે અમે એવું કઈ કહી જ નહીં.
એટલે તમે
આધાર કાર્ડ ને એવું કાંઈ માંગ્યું હતું?
ના, એ માંગવાની તૈયારી જ કરતો હતો, પણ ભગાડી મૂક્યો ને એટલે પછી કઈ ન માંગ્યું.
ઓકે, કેટલા જણા હતા એ લોકો?
એ અહીંયા તો બે જણ જ આવ્યા.
Anwar Laxmidhar, Azad media live, Bhavnagar.